મરવાના હતા તો જો હા તો ઘૂસી ગયા.
જો કાકા આવે છે અંદર ગયા.
તો તો આવી રીતે ના ઘૂસે. શીખર શું હે? આમ આપણે મને અમે રિહામણા દોસ્તાર ભેગા આવી જાશે, અમારા ભાઈબંધ રિહાઈ જાશે, પણ થાપ આવશે એટલે વરે ઈયોના ઈયોના પૈસે અમારે ચા પીવાની છે.
તારો જો બંધ કરું હાચી મારે.
ઈયોના પૈસા અમારે ચા પીવાની. એટલે આ આ સ્નેપ ઠેબડી પાડ પાડ ને પાડ, એને ધંધીનો બીજો કઈ છે નહીં. બીટ નાખો. આ ભાઈબંધ નો કે બીટ અમારા હાર પૌવા લવર લો, આ પૌવા લવર એ પણ જણા હવે ખાઈશ પૌવા.
બતાવી અને સોનું બતાવી. કિંજલ તમારી જોડે મોવા, મારી જોડે મોવા આવવાની.
એમાં આ ડાકણ પાછો વધારે ખાય છે. શીખર શું હે? આમ આપણે મનીષભાઈ આપણે બે તો ઓછા ઓછા ને જરી જરી હું ઉભો રહેવાનો ખાવાની આ સણવા વાળી આ છે આ ખાલે.
હું તો ખાલી ઉભો રહીશ, હું આમ ચકલી
ચલો મળીએ પૌવા ખાઈ નો. અમે જા રહે કहाँ जा रहे वही માલુમ નહીં. ગાઈસ દોઢ કલાકની અંદર પેપર લખીને બહાર આવી ગયા છે અમે, અને હજી બધા અમારા ફ્રેન્ડો લખે રહ્યા. હમણાં આવે એટલે બધાથી મળાઈએ તમને. દોઢ કલાકમાં તો પેપર પૂરું ફટ અને ફટ. ગાઈસ ત્રીજો માણસ પણ આવે હેરો પેપર પૂરું કરીને નાચતો ગાજતો. ભાઈ બંધ सारे दोस्त आ गए और वहाँ पे कुछ मैम और सर कुछ अलग ही कर रहे हैं, क्या कर रहे हैं मालूम नहीं।
તારું આકે દેતા હું દે દે દે.
वो पा, पास में जाएंगे तो शर्मा जाएंगे। का एग्जाम खत्म हुआ है तो किस कितने देखो
मैं तुझे क्वेश्चन कहा था, क्वेश्चन इतना मस्त आया था ना, जोरदार।
बात तो आपड़ा। हो भैया, हाय भैया, हो ए युक्ता भाई इधर भी देख ले,
पेपर पे चर्चा। यार आज सच बताऊं खत्म ही नहीं हो रहा था।
कैसा पेपर गया भाई, कैसा पेपर गया?
अच्छा गया।
अरे बहुत बढ़िया गया पेपर आज।
हो डिग्जम मतंग डिग्जम मतंग।
पेपर पे चर्चा। मिलिए अगले व्लॉग में।
ये हमारा भाई है और ये बहुत ज्यादा पढ़ता है इस चीज में, हमने छोड़ दिया, इसने लत लगा ली।
मतलब इतना ज्यादा, मतलब कि इतना क्रेज तुम्हें ला।
तू मानेगी नहीं, मैं दस बोतल तोड़ चुका हूँ। ये नहीं ऐसे बोतल से जैसे लोग नॉर्मल लेके रखते थे ना, उसको लेके ऐसे घुमा देता था। फिर उनको वापस लाके नए बोतल दिए भी है मैंने।
भाई ऐसा कार्य ही क्यों करने का जिसमें नुकसान हो हमारा?
कभी कभी प्रॉफिट होता है,
किस चीज में प्रॉफिट होता है?
वो तू नहीं जानेगा।
अरे समझ गया
थोड़ा सा रह गया, थोड़ा।
क्या मंगाया खाने के लिए?
भाई, ये सीख रहा है मेरे को। जहर
क्या बोलना?
जहर बोला ना, वो वो बोला जहर मंगवाया कसम से।
इधर नहीं होता है पता है, इधर का ये ऐसा ऐसा है, मतलब थोड़ा।
मैगी
ये टूट गया पूरा।
टूट गया।
हाँ।
देख भाई ऐसे रुक रुक मैं तेरे एक बार डालने दे, एक बार डालने दे।
तू हट जा, मैं करता हूँ। तुक्का लगा सर पे।
आधे पे पहुंचा फिर वीडियो बनाया। सुनरस भाई નાસ્તો કરશો ભાઈ બન? આ ચા પીએ, મેં ચા પીઓ. ગાઈસ આ છે વાસણ, આ મારો ભાઈ ધોવાનો હે, આ ભાઈ સાફ કરવાનો. આપણે ઉભા રહેવાના ખાલી દેખશે કેવી રીતે સાફ કરે, શીખવાનું આપણે. અને આ અમન રોજ ચા પાવે ને રહી, તમે રોજ પાવો ને અમન, ફ્રીમાં પાવો ને, ફ્રીમાં પાવો ને, થઈ ગયું યાર.
તો એમ લો જ ગાઈસ, આપણે ફ્રેન્ડ ને મેલવા આયા હતા અહીંયા મેટ્રો ની અંદર. અને અત્યારે ખાલી તમે તમે ખાલી ટ્રાફિક જુઓ, ખાલી ટ્રાફિક અહીંયાથી આટલા સુધી લાંબુ છે. Bye bye. હવે જઈશું પાછા જમવા, જમીને પછી રૂમે જઈશું. ખાલી ટ્રાફિક દેખો તમે.
બોલ.
તો હેલો ગાઈઝ, હું અને મારા મારા મિત્રો બધા જઈ રહ્યા છે અમે D mart. અને આ છે મેટ્રો સ્ટેશન. તમે દેખો, હવે હમણે જલ્દીથી અમે ટિકિટ લેશું અને પછી મેટ્રોમાં બેસું તો તમને દેખાડશું.
પૈસા લેવા નીકળી ગયા છે.
અને પૈસા આપણી પાસે નથી તો આ ભાઈ આપવાના છે, સ્પોન્સર છે આપણા.
મારી પાસે કઈ છે નહીં ભાઈ.
આ પેલા ભાઈને લેવાનો છે નાસ્તો, અને અમે બે ભાઈ રખડવા જઈએ હો પાછો, અમે બે રખડવું છે.
કોચિંગ કરવા માટે જાય છે.
ચલો મળીએ D mart જઈ.
જો હું તને હું વોલન્ટિયર.
દેખો ગાઈઝ, આ સીડીઓ ઓટોમેટિક ચાલે તોય આપણે ચાલીએ. દેખો વગર ચાલ્યા આપણે ઉપર જઈએ. ખાલી દેખો, એ ભાઈ પડે નહીં. ચલો ગાઈઝ, આ મેટ્રો station જઈને અમે મેટ્રોમાં બેસીએ હે.
Hello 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 hello.
જલ્દીથી મેટ્રો બેસીએ. તમે લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરી નાખજો. ગાઈઝ, આમાં ભાઈબંધ ગયા છે આપણા સ્પોન્સર, દેખો એ ટિકિટ લેશે અને આપણે બતાવીશું. અહીંયા અલાઉડ નથી. લાઈનમાં ઊભા દેખો, આપણે બોલી નહીં શકીએ કારણ કે અહીંયા કેમેરો અલાઉડ નથી. અહીંયાથી આપણે લગાવશું કેવી રીતે જઈએ. દેખો ખાલી મેટ્રો યુઝ કેવી રીતે કરે. અચ્છા, ખુલી ગઈ.
મને નહોતો આપ્યો એમાં.
ઓ આ છે ટિકિટ ગાઈસ, જ્યાં સુધી તમે ઉતરો નહીં ત્યાં સુધી તમારે ફાડવાની નહીં, કારણ કે એના પાસે ત્રણ ગણો ચાર્જ લે યાર.
એ દુબઈ જવાની, દુબઈ જવાની. આ તો ત્રીસ રૂપિયા આપી દેવું ને હું મૂંઝાણો.
હા, એ મારો ભાઈ રહી ગયો તો આવે હેરો. આ બે ભાઈબંધને બહુ હરખ છે. ખાલી દેખો આ એસ્કેલેટર કે શું કે એની ઉપર ધોળો ધોળો દામ લગાવેલા. આપણે બે ભાઈ સાદા સિમ્પલ, તો આપણે આરામ આરામથી જઈશું. બસ આવી હોય કે આવી હોય કે જે થવું હોય થાય. મેટ્રો જતી રહેશે તો આપણે ગાઈઝ ઉપરથી કંઈક આવી લાગે મેટ્રો, પણ હમણાં આપણને વિડીયો બંધ કરાવે એની પહેલા આપણે ઉતારીને જલ્દીથી બંધ કરી લઈએ. આ છે આપણે, આ છે આપણા બધા મિત્ર. આ ભાઈને ક્યાંક જવાનું છે ટ્રેનિંગમાં એક મહિના માટે.
Hello guys.
એક મહિના પછી પાછા આપણી પાસે દાબવાના.
ત્યારે કેવા લાગે જોવાનું છે.
કેવા લાગે, ચેન્જિંગ કેટલું થાય એક મહિનામાં, ખોરાક બીજો કેવો.
આવા આમાં આમાં કઈ વધશે તો નહીં, ઘટે કેટલું જોવાનું હે ભાઈના.
હા, શું ભાઈ
બસ મજામાં.
તો બસ ગાઈઝ, મેટ્રો સ્ટેશનની ઉપરથી તમે ખાલી બધી બિલ્ડિંગો કેવી મસ્ત મસ્ત લાગે. દેખો આ કેટલી સુંદર બિલ્ડિંગ લાગે, સામે બી સુંદર એવી મસ્ત બિલ્ડિંગ લાગે. આ આપણને પસંદ છે હો ભાઈ. પણ યાર ગામડું તો ગામડું, ગામડા વગર મજા નહીં આવતી. આપણે પાછા જવાના પાંચ દિવસ પછી પાછા.
મારો ફોટો પાડતા આ હુડી હારી લાગે.
ગાઈસ, મેટ્રો આવી ગઈ છે, આપણે જલ્દીથી બેસી જવાનું છે. અંદર બેસીએ, તમારે કેવું ફીલ થાય તમને કહીએ હો. જલ્દીથી કોઈ ના દેખી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, બીજા મિત્રોને પણ શેર કરજો. Bye bye. આ મેટ્રો આવીને આ મિત્રો બધા વાટ જોવે રહો કે જલ્દીથી બેસી અંદર ઘૂસીએ. અને બારે કોઈક આવશે ને કોઈક અંદર જશે ને અંદર પણ બેઠા છે લોકો. દેખો,
દીકરા
આ છે મેપ મેટ્રોનો, ક્યાં ક્યાં જશે.
મને કોઈ દી મેપમાં ખબર પડતી નથી, આ બાજુ ટ્રેન જાય કે આમ જાય ખબર નથી.
આપણને મેપમાં ના ખબર પડે, આપણને મેપમાં ખબર ના પડે, આપણે કોઈ પૂછી લેવાનો.
ગ્રીન રિયા અમે ગામડા અમે ગામડાના માણસ એમ
આપણે દેશી માણસો પાછા, આપણે ગામડાના માણસો, આપણે કોઈ પૂછી લેવાનો કઈ જગ્યાએ ભાઈ જવાનું આપણે. તો ગાઈસ, આ દોનો હાઈકોર્ટ આવી ગયું છે ને આપણા બધા મિત્રો ઉતરી જવાના, આપણે ભેગા ભેગા ઉતરી જાવ. આપણે દેશી મોણા ભાઈ, ઓલરેડી હાઈકોર્ટ તો આવડતો નથી પણ દોનો હાઈકોર્ટ, દોનો કોરટ, દોનો કોરટ.
જૂનું કોર્ટ છે આ, ઓલ્ડ હાઈકોર્ટ નથી. હા, હવે ઉપર જવાનું અહીંથી આમ,
હવે અમારે ઓલા એ દેખો ઉપર દેખાય રહ્યું, અહીંયા જવાનું, અહીંયાથી પછી રોણી જવાનું.
અહીંથી બીજી ટ્રેન પકડવાની, બીજી ટ્રેન પકડવાની.
બીજી મટર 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 મેટરો મેટ્રો
મટર નહીં, ઓલી ઓલી ફાસ્ટ હાલે એ ટ્રેન એને શું કહેવાય? મેટ્રો. આ મેટ્રો
સ્પીડથી સ્પીડથી હેડે ની રે મેટ્રો અમારે પકડવા.
બસો ઉપર હાલે, બસો ઉપર
બસો સ્પીડ હોય એની બસો, એ આપણે માપી નહીં હોય કેટલી સ્પીડ હોય.
બધા કહે તો પછી આપણે
એ કાકો અમને મરવાના હતા તો જો, હા તો ઘૂસી ગયા.
જો કાકા આવા અંદર ગયા,
તો તો આવી રીતે ના ઘૂસાય હો, આ ગલતી છે આ કાકાની, તો આવી રીતે નહીં ઘૂસવાનું હો. હા, એસે નહીં ઘૂસને કા.
ગઈ ગઈ
પંદર મિનિટ ભાઈ વેઇટ કરી નાખવાનો, પણ આવી રીતે નહીં કરવાનું હો. આ કાકો હમણાં જતા રહો, સમજ્યા ને?
કાકા વાળીની થામાન સાની
દેખો આ કેવું કે મોટા ભાઈ, મોટા ભાઈ આવું મત કહો, મને બહુ ખુરું લાગે, મને બહુ બુરું લાગે હો.
નાના મોટા ભાઈ. હું સર હું હું અભદ્ર શબ્દ કોઈ દિવસ નથી બોલતો.
અમન બેન હારા હારા શબ્દ બોલતા આવડે, અભદ્ર ઈ ખરાબ અમન શબ્દ નહીં બોલતા આવડતા, પણ અમે બોલી દો
બોલી જાય ક્યારેક ક્યારેક સામે સારા વ્યક્તિઓ સામે આવીએ તો હૈયું ભાન ભૂલી જાય અમારું.
બોલી જાય વાલા, એવું ના મેલાય આપણે આવું બધું
ક્યારેક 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 સામું પાત્ર એવું આવી જાય તો
ના, એવું આપણે નથી હો ભાઈ, સીધા માણસ થી. કઈ રો લાઈન લાગી, આ બચારો તૂટી જવાનું છે આ પર મળે તો. ચેટલાની ચેટલાની જગ્યા આ જો ખાલી, હજી તો માણસો આવે. ગાઈઝ, મેટ્રોની વેઇટ કરવો પણ આવી રીતે ક્લોઝમાં ના ઊભો રહેવું. ખાલી દેખો કેટલા માણસો ઊભા.
હું તા ભેગી ત્રણ કલાક એમને ખબર જ ન પડે, સપના ન આવે.
આપણા બધા મિત્રો ભલે નોલેજ ના રૂ કાંઈ, પણ છેટા ઊભા દેખો ખાલી. મેટ્રો ના અંદર જવાની એનીથી છેટા. આપણે મેટ્રો, બીજી મેટ્રો આવી ગઈ.
की है बाकी।
મેચની અલગ.
બે હો હેડો. જેવા બેઠા તો ખાલી બેઠા પોતે તો પાછું ઇન્સ્ટાગ્રામ વાપરે હેરા, રીલ મેલે હેરા, ને ના મેલવાની હોય અને હવે તો આરામથી એમ પોતે તો ચિંતામાં છે જેવું રાશે. હાલો, આપણે કોઈ ચિંતા વગર લાવવાનું છે. ખુલના ભાઈ, અરે ભાઈ લગા તો રહું યાર. ગાઈસ આપણે ડખો થઈ ગયો તો પણ મોયડો આપણે બસાવો. ગાઈસ ટ્રેન આવી ગયો.
ઉડી હોય ને તો કૂપન છે પાંચસો રૂપિયા વાળું ઓફર.
ગાઈસ હવે આપણે પહોંચી જા ડાયરેક્ટ ડીમાર્ટમાં. સામે દેખો ટ્રેડ્સ ને બધી કંપનીઓ છે. આપણે દેખશું અંદર કપડા બીજા કેવા છે. રાણીપનું બસ સ્ટેન્ડ. છોટે લાલ દેખો ખાલી જેવી ગાડીઓ પડી. અમારા ભાઈઓ માટે લઈ જવાની છે પણ પૈસા નથી હાલ. <laughs> मैं तो उधर बेटू चंद कैसा है, बच्चा कैसा है, यहाँ से एंट्री हो रही, सभी लोग जा रहे हैं। अब हम एंटर होंगे। हाँ <laughs> भैया जी सबको स्कैन करके भेज रहे हैं, हमें बिना स्कैन किए भेजे। भाई અહીંયાથી બેકરી સ્ટાર્ટ થાય. બધા ભાઈએ નાસ્તો લેવાનો સ્ટાર્ટ કરી નાખ્યો. પેલો ચાલુ કર્યો.
તો મૂકી દેવી, એમાં શું થઈ ગયું?
ये छोटू लाल कहाँ लेके जा रहे हो मालूम नहीं है हमें। कहाँ जा रहे हो भाई? गाइस ये bet buy one get one free रोक नहीं, ये रास्ते का माल सस्ते में है और ये भाई ले रहा है। हम तो नहीं लेंगे क्योंकि हम अमीर नहीं है ना, हम ठहरे गरीब लोग। वो आगे जा रहा है ना वही खरीदेगा, हम तो ऐसे ही जाएंगे पीछे पीछे। <laughs> ગાઈસ જો આપણે કરિયાણા અહીંયા ઓછા કરાવી શકીએ, અહીંયા કાંઈ નહીં, જે ભાવ હોય એ જ હોય. આને કહેવાય મોલ. અહીંયા ઓછા બીજા ના થાય. દેખો લેશે એના પૈસા ચૂકવવાના. કેટલી બધી વસ્તુઓ લે દેખો ખાલી. કેવું બીબલો છે દેખો ખાલી. બીબલો કેવું બેઠો ખાઈ ખાલી દેખો. ગાઈસ અહીંયાથી હમણાં ઉપર જઈએ દેખો ખાલી. કેટલા માલ છે એ ખબર નહીં પણ જઈ તો રહ્યા. એક ભાઈ બંધ કોક્સો ચેક કરે ને અમે આ બીબલાને રમાડીએ દેખો ખાલી. અને આ બીબલું કેવું રમે દેખો ખાલી. હવે આમને આરામ માટે જુએ તો તો ખરે ખાલી ચેવા આ શું કરવું આયાનું મારે હવે. હવે આપણે ઠેર્યા ભાઈ ગોમડિયા મોણા એટલે આપણે આવું બધું ચેક નહીં કરતા હો. દેખાવ અમારા મિત્રો કઈ લેવાના જ નથી પણ ખાલી દેખો એ રહી. એક ચશ્મા ચેક કરે રહો, એક પેલાથી રમેરો. આમન ગિફ્ટ આલવાનો અરે બોલ, આપણે બોલ નહીં જોતો, આપણે ખાલી દેખો. આ ભાઈ અમારે પહેલી વાર જ ડીમાર્ટમાં આયા હો લાગે. ના ના ફાઇનલ આયા પહેલી વાર જ. કોક ભાળશે ને તો કહેશે કે આ ગધેડા શું કરે છે. કેવા મસ્ત મસ્ત બોલ પડ્યા. આ બધા આપણા છોકરા માટે લઈ જવાના. આ ભાઈ સર્કસનું કામે કરે દેખો. આ ટેલેન્ટ ક્યાં તમે છુપાવીને રાખ્યો તો એ મિત્ર, હે મિત્ર. ખરીદી બધાને થઈ ગઈ છે, આ ખાલી ટાઈમ પાસ કરે દેખો ખાલી. હવે એક કલાક બગાડશે અમારો બધાયનો, બધા એક બધા એકબીજાનો એક કલાક એક કલાક બગાડશે. શેમાં ખાલી આ મતલબ ચશ્મા ચેક કરશે, લેવાના કઈ નથી. તમે દેખી લેજો આ જે ટ્રોલીમાં છે ને એનું જ રહેવાનું છે. ખાલી એટલો ટાઈમ વેસ્ટ કરશે શું વાત કરવી મારે.
પાડે
હવે મારે આ બીજા ફોનમાં ફોટો પડાય
તું નહીં પાડતો?
હું વિડીયો બનાવું રા ભાઈ જાણે કે ફોટો પાડે. વાહ, કાચ મેલો એટલે ફોટા અમારા હારા નહીં આવે.
કાચ મેલો હે બહુ, નહીં હારું આવે. જવા દે, નહીં આવે.
इतना बड़ा बिल आया है हमारा और ये भाई बिल को पे पे कर रहा है क्योंकि यही ले जा रहा है। कितने का बिल बना? ऐसे
पाँच सौ का बिल बना है।
अरे सिर्फ पाँच सौ का बना। हट बे तू बे। ગાઈઝ, લોકો ખરીદી કર્યા પછી થાકી જાય ને એટલે પછી આવી રીતે બેસે. દેખો ખાલી તમે બધા કેવા બેઠા રેસ્ટ લે. સામે આઈસ્ક્રીમ બધા ખાય, પણ અત્યારે ઠંડી ના ખવાય. આપણે ખોદ પણ અત્યારે ઠંડી છે એટલે નહીં ખાતા. એક હારે પચાસ ટ્રોલી કેવી રીતે લઈને જાય દેખો તમે ગાઈઝ.
એ આ ભાઈને કહેવાય હેવી ડ્રાઈવર,
આને કહેવાય હેવી ડ્રાઈવર, હેવી, હા, વગર લાયસન્સ ના ડ્રાઈવર.
વગર લાયસન્સ ના ડ્રાઈવર.
ગાઈઝ, આને કહેવાય લાજ શરમ વગરના માણસો. દેખો ડાયરેક્ટ પકડીને જાય, કારણ કે આપણે લાજ શરમ ના વગરના છીએ. આપણે હવે લઈને જાશું બધા. આ મિત્ર કેવા દેખે રા ખાલી દેખો.
ઈ ભાઈ એસબીઆઈ નું ક્રેડિટ કાર્ડ આપે, તારે લેવું હે?
ના, આપણે નહીં જોતું. આ ભાઈ એમને એમ પકડીને હેડ્યા. આ આપણે ગામડિયા આવી રીતે કરે હો ભાઈ. ખાલી વેહ કેવા કરે દેખો ગાઈઝ તમે. આપણે વેહ કરવા પડે યાર થોડાક, હવે શરમ ના માર્યા નથી કરતા. આપણો ફેવરેટ થયું ગાઈઝ ખબર એ આ ખરીદી કરી કરીને માણસો થાકી રે, પછી આવી રીતે બેસે. દેખો
ભાઈ ઉપર
બધાય બેઠા દેખો. આ ભાઈએ થાકી ગયા, આપણે થાકી ગયા હો ગાઈઝ. દેખો ગાઈઝ, હવે ઊભા થઈ જાઓ, હવે ઊભા થઈ જાઓ. ગાઈઝ, ફાઇનલી આપણા માટે સ્પેશિયલ મેટ્રો આવી. દેખો ખાલી અમે ચાર પાંચ જણા છીએ, એકદમ આખી મેટ્રો ખાલી. સવારમાં આવીએ ને તો આખી આખી ભરેલી. આ ભાઈ હુઈ જાય, એક બે મિનિટમાં ખાલી હુઈ જાય. એવી તો ચેવી ઊંઘ હશે પોતાની, જગી જાય. લો ઓહો હો હો.
નાસ્તો એમાં નાસ્તો.
આ બસ હવે રાતે રાતે ભાઈનો નાસ્તો ખતમ કરી નાખશે. ભાઈ ટ્રેક ઉપર ભલે ભાઈ એમને એમ જાય. તો ગાઈઝ, ફાઇનલી આપણે હોસ્ટેલે પહોંચી ગયા હા. હવે જલ્દીથી આપણે હોસ્ટેલે જઈને પાણી પાણી પીશું અને પછી સુઈ જશો. સવારના વરે નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય, ટાટા. તો ગાઈઝ, ફાઇનલી આપણે રૂમે આવી જાય છે. આ મિત્ર હુતા છે આડાવળા. આ ભાઈ દેખો ખાલી રાજી ગયા છે વિડીયો બના બના શોખમાં. ઓલો ભાઈ હૂતો છે, એને તો વહેલું ઉઠવાનું છે એટલે. અને ઓલા ભાઈ વાંચે હરા, એ વાંચે હરા શીખર શું કરે એ ખબર નથી, પણ મૂળ વાંચે હરા. અને ફાઇનલી આપણે મોબાઈલ વાંચે હરા મનીષભાઈ. ચલો મળીએ નવા બ્લોગમાં સવારે વહેલા.